મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના કથન પ્રમાણે ત્રણ એવા વ્યક્તિઓ છે જેમના ચરણ સ્પર્શવાથી માણસનું આયુષ્ય ઘટે છે. સામાન્ય રીતે ચરણ સ્પર્શવાની પરંપરા એ આદર અને સન્માન દર્શાવવાનો એક રિવાજ છે, પરંતુ હિન્દુ ધર્મમાં કેટલાક ખાસ વ્યક્તિઓના ચરણ સ્પર્શવાને અશુભ ગણવામાં આવે છે. ચાલો જાણીએ આ વિશે. પરંતુ તે પહેલા જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણને તમારા આદર્શ માનો છો તો આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. પહેલું, મંદિરમાં વૃદ્ધ વ્યક્તિના ચરણ સ્પર્શવા ન જોઈએ, આને ભગવાનનું અપમાન ગણવામાં આવે છે. બીજું, જો કોઈ વ્યક્તિ નિદ્રામાં હોય કે આડો પડ્યો હોય તો તે સમયે તેના ચરણ સ્પર્શવા ન જોઈએ. એવું માનવામાં આવે છે કે આડા પડેલા વ્યક્તિના ચરણ સ્પર્શવાથી તેનું આયુષ્ય ઘટે છે. ત્રીજું, સ્મશાનમાં કે સ્મશાનઘાટથી પાછા ફરતા વ્યક્તિઓના ચરણ સ્પર્શવા ન જોઈએ.